વલસાડ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે ફરી એક વખત વર્તમાન પ્રમુખ હેમંત કંસારાને રિપીટ કરવામાં આવે છે. હેમંત કંસારાને રિપીટ કરવામાં આવતા તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. આજે વલસાડમાં નવા પ્રમુખની વાણી માટે બેઠક મળી હતી, જેમાં પ્રદેશમાંથી જસવંતસિંહ ભાભોર સહિત વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં સર્વાનુમતે વર્તમાન પ્રમુખ હેમંત કંસારાને સતત બીજી ટર્મ માટે રિપીટ કરવામાં આવે છે. પાર્ટીએ સતત બીજી વખત તેમના પર વિશ્વાસ મૂકતા હેમંત કંસારાએ પાર્ટીનો અને વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. હેમંત કંસારાની જિલ્લા પ્રમુખ તરીકેની પહેલી ટર્મમાં વલસાડ જિલ્લામાં ભાજપે નગરપાલિકાની ચૂંટણીઓ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સાથે વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણીમાં પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. આથી પહેલી ટર્મમાં વલસાડ જિલ્લામાં ભાજપનો ગ્રાફ ઊંચો રહ્યો હતો અને સતત બીજી ટર્મમાં તેઓ વલસાડ જિલ્લામાં ભાજપને નવી ઊંચાઈએ લઈ જશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. Bureau report, Satyaday news.
વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હેમંતભાઈ કંસારા ફરી એકવાર રિપીટ થયા છે, ત્યારે આપણે સીધી વાત કરીશું એમની સાથે. પરંતુ એ પહેલાં એક વાત કરી દઉં કે હેમંતભાઈ કંસારાના કાર્યકાળ દરમિયાન ભાજપનું સંગઠન વધુ મજબૂત બન્યું છે અને ઇલેક્શનની વાત કરીએ તો બહુમતી મળી છે દરેક જિલ્લામાં. ત્યારે વાત કરીશું હેમંતભાઈ કંસારા સાથે. હેમંતભાઈ, સૌપ્રથમ તો સત્યડે ટીમ વતી હું દિશા દેસાઈ આપને અભિનંદન પાઠવું છું અને કેવી રહેશે કામગીરી તમારી?
ધન્યવાદ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી CR Patil સાહેબે મને જે આ બીજી વખતની તક આપી છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટી સંગઠનની તમામે તમામ આખી ટીમનો ધન્યવાદ કરું છું. અને સાથે સાથે મારા જે પ્રથમ 4.25 વર્ષના ઉપરાંતના જે કાર્યકાળની અંદર ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર વલસાડ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનો જે વ્યાપ મારા કાર્યકર્તાઓ થકી અમે જે વધાર્યો છે અને એની સાથે સાથે મને સહયોગ આપણા નવનિયુક્ત સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્યો શ્રી કનુભાઈ દેસાઈ, રમણભાઈ પાટકર, ભરતભાઈ પટેલ, જીતુભાઈ ચૌધરી અને અરવિંદભાઈ પટેલ અને સાથે સાથે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે નગરપાલિકાઓ અને એની અંદર પણ એટલો સહયોગ મને સરપંચશ્રીઓનો પણ મળ્યો છે. અને સાથે સાથે મારી આ સમગ્ર ટીમને ગુલદસ્તા તરીકે પ્રસ્તુત કરવાની અંદર જે મીડિયાએ પણ જે અમને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું વલસાડ ભારતીય જનતા પાર્ટી આપ સર્વેને અભિનંદન પાઠવું છું અને આપને સૌને આવકારું છું.
જી, તો આ હતા હેમંતભાઈ. વાત કરીશું આપણા લોકલાડીલા નવનિયુક્ત સાંસદ ધવલભાઈ સાથે. ધવલભાઈ, શું કહેશો, હેમંતભાઈ કંસારા બીજી ટર્મમાં જ્યારે રિપીટ થયા છે?
જે આજે વલસાડ જિલ્લા અને વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી માટે એક મોટો દિવસ છે અને ખુશીનો દિવસ છે કે અમારા હેમંતભાઈ કંસારાને આજે બીજી ટર્મ રિપીટ કરવાનો મોકો અમારી ભારતીય જનતા પાર્ટીની સનિષ્ઠ બધા આગેવાનોએ આપ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે એમના અધ્યક્ષસ્થાનમાં પહેલાં 4 વર્ષમાં જે કામગીરી થઈ છે ચાહે તાલુકા પંચાયતના ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતના ઇલેક્શન હોય, વિધાનસભામાં 5માંથી 5 વિધાનસભા જીત્યા છે. લોકસભા પણ ઐતિહાસિક માર્જિન સાથે જીત્યા અને હમણાં હાલમાં સંપન્ન નગરપાલિકાના ઇલેક્શનમાં પણ જે ભવ્ય જીત મેળવી છે એમાં અધ્યક્ષસ્થાન અમારા હેમંતભાઈ થયા છે અને અમને 100% વિશ્વાસ છે અને અમારું સમર્થન એમની સાથે, પૂરા ટીમનું સમર્થન હેમંતભાઈ સાથે હતું. અમને 100% વિશ્વાસ છે કે આવનારા દિવસમાં અમારું વલસાડ ભારતીય જનતા પાર્ટીનું જિલ્લા સંગઠન હજુ મજબૂતીથી કામ કરશે અને અમારા બધા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને સંગઠન સાથે મળીને સંગઠનને હજુ મજબૂત કરશે અને લોકોની સેવા કરશે.
જી, તો હેમંતભાઈ કંસારા અને ધવલભાઈએ જે વાત કરી કે હેમંતભાઈ કંસારા સાથે આખી સમગ્ર જે ટીમ છે, સમગ્ર ટીમનો પણ આજે આપણે આનંદ જોઈ શકીએ છીએ કે જે રીતે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયા છે અને હેમંતભાઈની જીતનો જશ્ન અહીંયા મનાવવા જઈ રહ્યા, ત્યારે આગામી દિવસોમાં પણ હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં જિલ્લા ભાજપ સંગઠન વધુ મજબૂત બનીને તરી આવશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.